કઠલાલ પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. કઠલાલ પોલીસ સ્ટેશન ખાતે કપડવંજ ડિવિઝનનો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો, જેમાં ડીવાયએસપી વીએન સોલંકી તેમજ કઠલાલ કપડવંજના પોલીસ સ્ટેશનના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ઘરફોડ ચોરી, વાહન ચોરી, મોબાઈલ અને દાગીના ચોરી જેવા ગુનાઓમાં પોલીસે મહેનત કરી મુદ્દામાલ પરત મેળવ્યો હતો અને ગુના ડિટેક્ટ કર્યા હતા. તે મુદ્દામાલ જે તે અરજદારોને પરત આપવાની કામગીરી કરવામાં આવી. આ કાર્યક્રમમાં નવ જેટલા અલગ અલગ ગુનાઓમાં પોલીસે મુદ્દામાલ રિકવર કર્યો હતો, જેમાં પાંચ મોબાઈલ, બે મોટરસાયકલ, બે અન્ય વાહનો અને 10 તોલા દાગીના મળી કુલ રૂપિયા 4,68,551નો મુદ્દામાલ જે તે વ્યક્તિઓને પરત કરવામાં આવ્યો હતો. પોલીસની આ કામગીરીથી અરજદારોમાં પણ ખુશી જોવા મળી હતી અને પોતાનો મુદ્દામાલ પરત મળતા તેઓએ આનંદની લાગણી સાથે પોલીસ પ્રશાસનનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજ રોજ ખેડા જિલ્લાના કપડવંજ ડિવિઝનના નેજા હેઠળ તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું કઠલાલ ખાતે, જેમાં જે લોકોના મોબાઈલ ફોન અથવા તો જે કોઈ મુદ્દામાલ ચોરીમાં, ઘરફોડ ચોરીમાં અથવા તો લૂંટમાં ગયેલો હોય તેમને પોલીસે મહેનત કરીને ડિટેક્ટ કરીને પકડીને લાવ્યા હોય, કબજે લીધેલો હોય તે પાછો આપવાની કાર્યવાહી કરવામાં આવેલ છે. જેમાં કુલ નવ ગુનાના મુદ્દામાલ પરત કરવામાં આવેલ છે, જેમાં કુલ પાંચ મોબાઈલ, બે મોટરસાયકલ, એક બે વાહન જે છોટા હતી તે અને એક ગુનો જે સોનાના દાગીના 10 તોલાની ચોરી થયેલી તે મુદ્દામાલ જે ભોગ બનનાર હતા ફરિયાદી, એમને પરત કરવામાં આવેલ છે. કુલ 4,68,551 રૂપિયાનો મુદ્દામાલ આજરોજ પરત કરવામાં આવેલ છે.
મારા ઘરે ચોરી થઈ હતી, ઘરફોડ ચોરીમાં. ત્યારે મારા ઘરના દાગીના ચોરાઈ ગયા હતા. મેં પોલીસ ફરિયાદી નોંધાઈ કે પોલીસો આરોપીને પકડી લીધા હતા અને અમે એમની રીતે તપાસ કરીને અમારા દાગીના પરત લાવી આપ્યા છે અને બધી જાતની એમને અરજી કરવામાં પણ એમણે મદદ અમારી કરી છે અને અમારા દાગીના પરત લાવી આપ્યા છે. એમાં મુદ્દે માલ 10 તોલા સોનું હતું. એમનો આભાર વ્યક્ત કરવા માગું છું.